એ lok katha રે લાખણીઓ.
કે ગઢપણ ઘોડે ચડીને ગીરે આવ્યા રે ગઢપણ, એ ગઢપણ ગઢપણ મારે ઘોડે ચડીને ગીરે આવ્યા રે ગઢપણ. બુઢા પાયે ધોળા નિશાન બતાવ્યા રે બુઢા પાયે, એ બુઢા પાયે, બુઢા પાયે ધોળા નિશાન દેખાડા રે બુઢા પાયે. અને આંખડિયુંના ઓછા થયા અંજવાળા રે આંખડિયુંના, એ આંખડિયુંના આંખડિયુંના ક્યા વાત ઓછા થયા અંજવાળા રે આંખડિયુંના. અને કરણ ભુવનમાં દેવાય ગયા અલીગઢના તાળા રે કરણ ભુવનમાં, ભુવનમાં દેવાય ગયા અલીગઢના તાળા રે ગઢપણ. ગઢપણ ઘોડે ચડીને ગીરે. હવે જો હું તમને એક વાત કરું, હું અને તમે રોજ અરીસામાં જોઈએ છીએ, બરાબર? કોઈને યાદ છે કે કઈ તારીખે ગઢપણ બેઠું? ઈ આવી જાય પણ ખબર ન પડે કેદી બેઠું ઈ. હે આવી સુહાગન લાકડી તારા પડ્યા આજ કાજ, મારી માતા દેતી આશીષડી ઓદન આવ્યા આજ. મારી માં કહેતી દીકરા હોરનો હો વરનો થાય છે ઈદી આવ્યા, હવે તું ટેકો દે તી પગથિયાં ચડાહે મારાથી. તાર વીણાનો કે સંતૂરનો તોડી શકો, મોરના ટવકાની એમ નો તોડી શકો, અને ડરાવી ધમકાવી કોઈ ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ સિંહના પંજાને એમ નો જોડાવી શકો. હા, એ તો ગાંધીગીરીમાં ઓચિતાનો જોઈ જાવ ને તો આંખોના નંબર ઉતરી જાય. હા, આંખું સૂચ્યું હોય તો ડોળા પોળા થઈ જાય. આ ઝીણાભાઈ હતા ને આપણા ગઢવી સાસણમાં, એ સાસણ સદનમાં એનો ફોટો છે. એને મને એકવાર વાત કરી હતી કે ગુજરાતનો પ્રવાસ આવ્યો એક, એમાં એક બેન બહુ જાડા, અતિ જાડા, ગાડું ઉલારે ત્યાં તો બેહી હગે સાહેબ. અને ટીપણું જોઈ લ્યો, આમ હાયલા આવતા જ નાની એવી પીપર હાયલી આવતી હોય એમ લાગે, અને છાંયે ચાર પાંચ છોકરા રમતા રમ, એવું શરીર ને અદોદરું, એનું અદોદરું શરીર બોલો. આ સૌરાષ્ટ્ર સિવાય આનો અર્થ જ ન કરી શકે કોઈ. અદોદરું આપણા શબ્દો જ એવા છે. હે, અને મને ઝીણાભાઈ વાત કરી કે એને એની ઈચ્છા છે સિંહ દર્શન કરવાની, કુટુંબ પૂરી કરવા માટે એને લઈ આવ્યા ખટારામ નાખીને અહીં સાસણમાં. પછી ઉતાર્યા એને માન માન. એ આમ ધીરે ધીરે ટેકા હાથ આઠ જણા બાવડા પીકડાને હાલ્યા ને ઝીણાભાઈ કે હું એને હાલ્યો જાઉં આગળ. એમાં એ હાવજને જોઈ ગયા, એક ઢોવામાંથી બીજા ઢોવામાં જાતા. આ ગુજરાતમાં વનરાસીભાઈ બોલીએ ને આ ઢોવા, તો કે હું ઢોવા એટલે શું એમ. હા, આપણી ફેક્ટરીનો માલ એને સમજાય જ નહીં ક્યાંય. હે, હવે એ બેન જોઈ ગયા એક ઢોવામાંથી બીજા ઢોવામાં હાવજને જાતા ને એ હળી કાઢીને ખટારા ઉપર ચડી ગયા. કોઈને હજી સુધી કોયલો કોયલો ઉકાળાનો નથી કે આ કેમ ચડી ગયા એમ. હજી મુદ્દો એમનેમ છે. અરે ડરાવી ધમકાવી કોઈ ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ સિંહના પંજાને એમ ન જોડાવી શકો. અને શિખરો કંઈક સર કરો, કીર્તિ થમ ખોરી શકો, પણ ગામના પાદરમાં એક પણ પાળીઓ તમે એમ ન ખોરી શકો સાહેબ. એમાં તો મરવું જ પડે, મરવું જ પડે. હે, કોક મરે ને આપણા પાળિયા ન પૂજાય સાહેબ. પાળિયાની વાત આવેલી મને વાત યાદ આવી, ઝીણી વાત છે, આપણને બહુ ગમે એવી વાત છે. તમે ગમે એટલી વાર સાંભળો તોય ગમે. એનું નામ હાસ્યરસ કહેવાય, જીવનમાંથી નીકળતો. ગમે એટલી વાર બોલો તો હાસ્યરસ જૂનો જ ન થાય. પાળિયાના સંશોધન કરવા માટે અંગ્રેજો આવ્યા અને ખાંભો જોયો, ખેતરનો દડી જોઈ ખેતરની, અને અંગ્રેજ બોલ્યો ઇંગ્લિશમાં, this is પાળિયો. એટલે ગામડાના બાપા કે છે નહીં, પણ ખેવો એટલે થાય અહીંયા, આને ખેહેવ ને એટલે અહીંયા પાળિયો થાય, છે નહીં. હે પાળિયો. અમુક વાતો તમે ગમે એટલી વાર સાંભળો હાસ્યરસની. એક ભાઈ બંગલો બનાવ્યો સાહેબ, અને એમાં એનો હગું ગામડે ગામડેથી કોઈક હગાયો. આમ અમુક જ્ઞાતિ છે ને નાની તો જાતિનો જ ઉપયોગ કર્યો. હગું, હગોઈની હગીની હગું કીએ, હા, બાવોઈની બાવીની બાવું કીએ. નાની તો જાતિનો ગઢવીની ગઢવોઈની ગઢ ગઢવું કીએ એમ. ત્યાં તો આપણો આ dayro છે લાઈ કહી શકાય એમ. હે, અને એનો હગો હગા આવ્યા કોક ગામડેથી હાલીને, બિચારો બંગલો જો, આ બંગલો નહોતો જો ભાઈ, એને હરિહર કરું તું. બિચારો કઢીથી થાક્યો હતો ને, એમ થાય કે ત્યાં કંઈ ખાવા મળે, બંગલો છે ખાવાને ઓહો વાના છે ને. એટલે એ આવ્યો તો ખરો, એના સગાઈ એને આવકારો આપ્યો, પણ મકાન જોવે નહીં ત્યાં સુધી ઓલો ખાવાનો જ. એટલે એક રૂમથી બીજો રૂમ, બીજો રૂમથી ત્રીજો રૂમ, ને આ રજકાની વાહ બકરી હાલી જાય, હાલ્યો જાય, આને ખાવામાં જીવ, હાલવામાં, રૂમ જોવામાં જીવ નહીં. તે જમવા બેઠા હતી, કઢી રોટલો બે જ આવ્યા બોલો. અને પછી હજી મહેમાનને આશા હતી કંઈક આવશે, પણ ઓલા ઘરધણી કીધું ને કે કરો હરિહર, તઈ આઠે અંગુમાંથી વયું ગયો. અરે બસ આ બે જ વસ્તુ છે, આ કઢીને રોટલો. તો કે હા. સંભારો નથી? તો કે ના. ટીંડોરાનો સંભારો નથી? તો કે ના. હે ભાઈ, આ બધું બંગલામાં નાખી દીધું, એના કરતા રીંગણા જેટલું રાખ્યું હતો શું વાંધો હતો? તે બંગલામાં એક બારી ઓછી મૂકી હોત ને ભીંડા અને ગુવારનો વેત રાખ્યો હોત તો તારા બાપનો હું ઘરા હોયો જતો. નથી લાગતું? આ ગમે એટલી વાર તમે સાંભળો તોય ગમે. અને આ વાસ્તવિક વાત છે સાહેબ. આ લોન લઈને જેમાં પ્લોટ લે અને પછી નો મકાન બનાવે કર્મચારીઓ, એ એ પાયા છાપે ને ઓલા મજૂરો, ત્યાં તો એ ફોર્મમાં હોય હાવ. એ મજૂર એમ કે એક જોડી સિંદરી લઈ આવજો ને શેઠ હાજે, શેઠ કહેતા તો આમ મજા આવી જાય. હા, લોન લીધી હોય આમ તો બધું, પણ મજા આવી જાય, કરંટ આવે એમ.
પાંચ જોડી પાંચ જોડી સિંદરીની લઈ આવે, પાંચ જોડી હો, લ્યો કરો મોજ. કે આમાં શું મોજ કરવી સિંદરીઓમાં? ગાંઠિયાના ને પેડાના પડીકા લઈ આવ્યો તો બરાબર છે, પણ આમાં હું મોજ કરવી? આના હું ગળા ફા ખાવા અમારે? હે? અને એક જોડી સિંદરી મગાવે, દહ જોડી લઈ જાય ને, પણ જ્યારે ફર્નિચરનું કામ હાલે ને ત્યાં આવી રહ્યો હોય આવો. હા, એટલે મિસ્ત્રી એમ કે સો ગ્રામ, એક અડધો કિલો તમે ખીલ્યું ધ્રોબા ખીલી લઈ આવજો ને સો ગ્રામ લઈને જાય. કે આ સો ગ્રામમાં નો થાય, થઈ જાહે ભાઈ, હવે વાહે હું પડી ગયા, હવે કેટલું લાવી દેવું તમને આમાં, હે? એટલે આવી મુશ્કેલી થાય. પણ ભગવાન ભાગવત ભગવાન છે. હે, એક દુલા કાગની રચના, પછી મને જે કાંઈ મારે કહેવું છે આપને, આ તો મારું ઘર છે એટલે કોઈ પ્રશ્ન નથી સાહેબ. અખિલ બ્રહ્માંડનો માલિક જ્યારે નંદબાવાને નેહડે જશોદા પકડવા જાય, પકડાય નહીં, અને પગે ઘૂઘરિયું બાંધીને આંટા મારતા હોય, એ ચિત્ર કેવું છે? બાની કે પ્રભાવ છે, પરાક્રમ છે, લેખની કે સદીઓ કે સોયે હુએ ભાવો કો જગાતે હૈ, जिंदा करते हैं जान मुर्दा दिलों में डाल, जम हम काव सुधा धारा बरसाते हैं. नूतन हजारों हजारों रसिकों के दरबारों बीच बांधते समा तो अनोखी छवि छाते हैं. तारे नहीं जाते, शशि नहीं जाते, रवि नहीं जाते, वहां कवि हम जाते हैं સાહેબ. હે, અને એ દુલા કાગ લખે છે, હે મા નંદરાણી, કેટલા જન્મની એક કમાણી રે નંદરાણી તારા માગના રે. આ બાપુ રે, ક્યા બાત, બાપુ રે પધાર્યો ઈ તો તારો બેટો રે નંદરાણી તારા માગના રે જી. કેટલા જન્મની રે કમાણી રે માતાજી તારા માગના રે. વાહ વાહ. બ્રિજ કી સબ બાલા રૂપ રસાલા કરી બેહાલાઈ બનમાલા, એ જાગી તનુ જ્વાલા વિપત વિશાલા, દીન દયાલા નંદલાલા. આયે નહીં આલા કૃષ્ણ કૃપાલા, બંસી વાલા વનમાલી. એક રણ સુખકારી મિત્ર મુરારી, ગયે બિસારી ગિરધારી, અમને ગયે બિસારી ગિરધારી. વાહ નથુભાઈ. સર સર વરસ ધરી અમર કર અનુસર, કર કર વર ઘર મેલ કરે. હરિ હર સૂર્ય વરી અચરી અતિ મનોહર, ભર ભર ઉર્નતિ રંગ ભરે. નિરખત નર પ્રવર પ્રવર ગણ નિર્જર, નિકટ મુકુટ સિર સવર રમે. એ ઘણ રામ પટ કરર પરર પટ કર, રંગ ભર સુંદર શ્યામ રમે જી, રંગ ભર સુંદર શ્યામ રમે.